ભૂખ એવી લાગી છે, શીખર રોટલો શોખ નહીં. મોનો, એ મોનો, મોનો,
શું છે?
રોટલો શો હોય તો ખાવા લાય થોડું,
આટલે વહેલું કોઈને હજુ છે તારે આલુ પડે રોટલા ઘડ્યા તમારા ઓલી
ભૂખ લાગી.
રોધાઈ લાવેલા છો અમે.
તો બપોર તો સીચાન હોત ના વજે તાણી. હવે
હાલ રજા નહીં દેશો?
ચા ડસો તો ચા થી ભૂખ ના માટે.
ભૂખ ના મારે તો હાલ તો ઉઠ્યા મારો પેલા મોસમ ઢોલામથી.
ભૂખ લાગી, શિયાળો છે,
શિયાળો છે તે મજૂરી તો ખબર પડે, શિયાળો છે બધું ખબર પડે.
આખી જિંદગી મજૂરી કરીને આવી
મજૂરી કરી ભેગું કર્યું ખબર છે તમે કમાણો કર્યો છે જિંદગી
ના ધનથી કમાણો
ના તમે કર્યો છે.
તો અમે જ કર્યો ને તાણે.
રોધાયેલા આલા છે નહીં ભાઈ જાય નહીં મરી જાય તારા ભૂસી વગરમાં રેજી કરવાની જ નહીં.
કોઈને રાજી કરી ખાવાનું ના માગવાનું મારે ખાવા હાલતા જોર આવે છે. મને ટાઢો રોટલો સાફ પડી ખાવા. એ મોનો, એ મોનો,
એટલે આ તરસાને શું છે મોહનને શું છે?
ફ્રીજમાં કોઈ પડ્યું ખાવા?
રોજ દેતવા પડ્યો ખાઈ લો મોય.
કોક હોય તો લાય, પેટમાં બળી જાય મને
તમારે ઉઠ્યા હોય ખાવા ખાવાનો જો ધંધો જ હોતો નહીં.
ભૂખ લાગી.
મજૂરી તો ના ખબર પડે હમણે ખાવાની ભૂખો નથી મળી જાય નહીં મરી જતું હમણે.
અમન કોણ હતા મજૂરી લઈ જાય,
જિંદગી તને મજૂરી કરી કે જવાની મોતા તાર તો જવા હોય છોડ્યા તો બીજું કોઈ કર્યું જ નહીં.
મજૂરી જ કરીને જિંદગી તાણી
પણ પાર્ટીઓ કરી કરી મજૂરી તમે ખબર છે.
આવતી પાર્ટી
જો અમને હૃદય આલા છે પણ હૃદય તાણી દેરવા પડ્યો હાલ તો મોય
પણ થોડું તો આવી સા હોય તો સા ચાલશે.
નહીં સાહેબ લાવો એટલે હાલો જો.
ખાવાનું પડ્યું તો ભૂખ લાગી મને,
અલે એ પણ આમ રોધવા જાવ છે તમારા મમ્મી રાઈને ઉડાડી તમે વગર કોમની.
ભૂખ લાગી, મારે જાવું તો શું જવાનું?
એટલે આમ રોધા તાણી આલા જોઈજો આલો તમે જ્યાં તમારા મમ્મી.
લાય થોડું ખાવાનું પડ્યું હોય લાય,
એટલે પણ મોહન આમ રોધવા જાય કેમ તરત આવ છો આલુ પડું તને ખાવા આલ્યું તરત આમ રાઈડ પાડી તારા નોમની તાણની પેટમાં બળી જાય પડી હાલ તરત આવે અમને ઘડીક રહી કો મરી નહીં જતા તરત હોય.
પેટમાં બળી જાય તો હવે પણ ઊંઘે નહીં, આ એવું પેટમાં બળે.
એટલે આખો દાડો હું કશું કોમ ધંધો કરવાનો પછી ચોથી તને ઊંઘો આવી એમ કે કન
ભૂખ લાગી છે જોરદાર મને.
હા, તરત તો ઉઠ્યો જાહેર તરત છે ને ઊંઘો આવી તરત એમ
એમ કોઈ ચાથી ભૂખ ના માટે
જા મેં સોણ પડી ભાઈ નથી પેલું ધોરણ હેડતી ખબર પડે.
જિંદગી અમે સોણ જ ભર્યું છે.
હોવા ભર્યા હતી ભર્યા તો આવા ના આવે ચોક બેઠા હોત ચોક બંગલા બંગલા કે ચોક ધાબા.
તમે તઈ લુગડા ટેટ બંધ ફરો ને, અમે કદી આવા લુગડા જોઈએ નહીં અમારી જિંદગીમાં.
મજૂરી કરવી પડે મજૂરી, એમ મજૂરી વગર કશું નવા લુગડા ના પહેરોય.
અને તહેવારમાં તમારા લુગડા લાવતા ને અમારું એટલે કશું ના લાવતા તો સમજો.
હવે સમજેલા જ છે. તમે મજૂરી ના કર્યો પણ અમારો જ લાવો, તમારો જ લાવો. અમારે બધા ઓલે લાવો પડે, મજૂરો કરાવે છે.
કીધું અમારા છોકરા બધા ભૂસે ના મારી, પેલા તમારે લઈ આવતા અને અમારે તો બાર મહિના લુગડા નહીં લઈને અમે પહેરે ફરતા.
કોઈ નવાઈ નહીં કરી, હવને હવના છોકરા મોટા કર્યા, તમે એકલા નવાઈ કરી મોટા નહીં કર્યા આમાં.
અમે જો મોટી વાત કરી છે
તો તાની રેજી ત્રીજી કહો છો હું તમને સડીઓ લઈ આલી છે, તમને પેલું કર્યું, અમે આ નહીં પહેર્યા. અરે પણ મજૂરો કરો તો પહેરવો જ તાણી
એ તો અમારે હવે જે પરિસ્થિતિ થઈ વખો પાડો વારા ચેડે વારો છે હો રાખજો.
આવશે ને તાન જોયું જાય. હાલ તો ના આયા, મજૂરી કરી ઘર.
તો કરી ખાજો તાન ખબર પડી જાય તાણે.
હોય તમે તમારી જવાની મજૂરી કરી તો અરે વારા જ ના આયા હો.
તાન તમારા બા યાદ આવશે, મારા બા વખો ના પાડે તો તમારા છોકરા વખો ના પાડે. એટલે
સાને વખો પાડ્યો છે? બે ટેમ મારવા તો બે ટેમ આલે છે ખાવા. સાને પેલું હોય છે, સાને દુઃખ પડે છે? જો મજૂરી તમને મેલા છે
બપોરે ત્રણ વાગે ખાવા આલે, હોતના અગિયાર વાગે આલે, ટાટું ટાટું મારે ખાવાનું.
હવે ખાવું પડે. તાર ઊંધું ઊંધું રોજી તો હાલ પેલું તો ઢાઢું એમ ખવડાયેલું છે.
એ ટાટું એમ ખબર હે ને ચાલી તમે વાગ્યા જતા રહ્યા દુનિયામાં હોતે નહીં, તમારું નિશાને ના હોત.
એટલે તમે ઢાઢું તમે જતા રહ્યા તરત
અમે તમે જતા રહ્યા, અમારો અમે આખું પટી ગયું,
કશું વાંધો નહીં, જતા રહ્યા તો અમે ઉંમર જતી રહી છે.
કશો વાંધો નહીં. તારે
વગરમાં ટેટ પેટ ના થવાનું, મોઢા પડી જાણે રોધાય ને તારા જાય એમને નહીં મળે હવે કશું. ન કઈ હેલા પેલો રેજી કરી તો વૃદ્ધાશ્રમ જઈને ગજાયો પરા, તમને ખબર જ નહીં હજુ તો.
હું ચો રાજી કરી, હું ખા ખાવાનું માજ્યું,
એટલે ખાવા માંગી તો
ખાવા ના ખાવાનું એમ
એટલે ખાવા એટલે ટેમે ખાવાનું હોય, ઉઠી એવું ખાવાનું જ હોય.
કોઈ મુદ્દો તો યાદ કર.
એ
હા જતા રહેજો તઈને જો ઉભરો હાલો.
એ હાલકી હાલને જેમ આગી ખાવા તમારો વારો આવશે. જવાની મતાન તાન તો સાંજના ભારા ઉપાડી ઉપાડીને લાવતા ને જીન દૂધ ધન ખવડાવતા.
એટલે જીન જે ચાણ મન ચાણ ભાલી તને.
પછી ખવડાવી છે વળી તાણી
અલ્યા પૂછજો કરી એની જિંદગી કરી ઢોરાઈ બીજા રાખ્યા છે,
બધું રાખતા. પેલા અમે એ રાખતા ને એ રાખતા.
રાશેલ જ છે. એટલે તમારે શું છે એ કોણ પેલું
અમારે તો મારે હેડે તો માર ભાઈ છે ગમે તે કરું,
એટલે જો તમારે ઘેર ઉપાની ખબર પડે અમને કેટલી રેજીઓ હોય એને
માર ઘેર લઈએ જાય રો વળી. એમો અમાર અમારા છોકરા છે એમાં તો કોઈ વાંકો પાડતા નથી.
લઈ જાય. એટલે તમે વાજે ને મગજ તો ખરાબ કર્યા, એને મગજ તમારું ખરાબ કરી છે ને અમને ઈ માર છે ને તમે માર ખાવા અમને તમને કહી દઉં.
અમે તો શેના માર ખા.
એટલે તમારે સે શું કહેજો પેલા.
આ તો તું ઘરનો પડે ને ખાલી ચાને ભાજી નાખ્યો હોય એવું હોય
અલ્યા તમારે જ્યાં ઘણા એમ હોવા ધકી છે. હવે પેલા તઈ ઉભરો અડો ઘેર તમારા, અને અમારે ઘરની રમત કરવાની જ નહીં, અમારી મરજી છે ને એ અમે કરજો, તમારે નહીં જોવાનું.
તો પણ તારે શું આ મજૂરી કરાવી પડે? ખાલી ખાવા આલવું છે બેડમ ને ચા ને પાણી આલ, બીજું શું જુઓ?
એટલે ખાવાની છીએ ના પાડી છે. આ તરત ખાવું છે તરત તો ચો રોજ તરત આલુ રૂ કેમ થાય એટલે રોધાન ખાવાનું મળે. આ તારે નવ વાગે ખાવાનું છે
તો હવે એની ઉંમર છે, ખાવા તો માગી તાણી
એટલે તારો તો ઓછો રજેલું છે, તારે આલુ પર તમારું રજેલું પડી ક્યાં જાતે બે ખાઈ રહ્યા.
તે રોજ લો. અમાર તો હૃદય ગયું છે,
હવે રજાઈ જીધો ખાઈ રહ્યા, લુંડા પડ્યા ઘેર તમારે.
અમાર તો કઈ રહ્યા પણ તું તારા જીયન વખો નથી પાડી.
ઓય તમારે તો જે થાય બોલે ભાઈ મને ખબર કોઈ અમન કોઈ ભાષણ આલવા નહીં. અને ઘેર જતા રહો ના ભાગડી ભાગડી કોઈ પરમાની હેડો ઉભડો.
મોન તો નહીં રે, પણ તમારે પણ છોકરા હા વખા પાડશે ને પછી તમે નહીં ખમી કહો.
ઈ તમારે નહીં જોવાનું, ઉભડો હેડો કોણ.
હારું તાણ ચેડે સંભાળી લેજો.
હા મારે લીધેલું જ છે, ઈ તમારે નહીં પેલું કરવાનું. ઘરની ડબ્બા કરો, કોકની ઘરની નહીં કરવાની. બરો જેને આખા ગોમની અભરાયા કર વગર કોમનો મરવા હેજો તારા ગાધા વગર છે હેડ ને મરી દો તારા ગાધા વગર હેડી ના કરે નહીં ઉંમર તમારે હો વરજી થઈ ગઈ. વસ્તી પેલી હો વરજી જીવતું હતું કોઈ કરો વગર કોમનો. આ દુનિયા અભરાય તરત એક થાપે જોર જોર પડી જાય તારા મને આખી દુનિયા અભરાય અભરાય કરે પણ મને તો શું કરે તારા વગર કોમનું વગર કોમનું કરતો નહીં.
હું શું અભડાવતી તું? તું ખાલી ગાવ માજી એમાં મને બાર બાર કરે.
તારા ખાવા ટાઈમ કમર એ હું ખાવું છે, તારે ખાવું છે ભાઈ વગર કોમનું ખાવાની હજી ના મેલી જિંદગી એ પરે પરે ખાવું જ છે.
તો ગાવું જ પડે તાર થોડુંક તો.
ઓ વાતય, ઓ વાતય, અરે બેરા થઈ ગયા શું અભણતા જ નહીં?
હા શું છે?
ઓય આવો રા.
હોવે
ઓ મોભળતા કેમ નહીં? બેરા થઈ ગયા તો શું?
જો બેરા નહીં છે.
તો ઓમ ન્યાસુ ગાલીને જાતા હતા બારે બાર, અમે તો દેખાતા જ નહીં શું હવે?
આ ના ના વિચારો હેડે આવી મગજમાં, શું કરવાનું?
કે મારે તમારે છે ને નવા નવા વિચારો આવે છે.
એટલે હાલ હોય આવતો તો આ નહીં જલુભાન ઘર, એ એન છોકરો કેવો મારતો હતો એને તો.
ઓય કોની જલુભાઈ?
હોવે જલુભા તો રોવી રહ્યા છે, બોહા કરે છે, શું કરવાનું?
અરે શું વાત કરો? એટલે આ વાતે પરમદાર તો ધપાડ્યું છે બધું,
પણ હું તો જાતો તો એ કીધું ઝપાડી આવું, પણ એકલાનું મારે એકલાનું માનતો ના.
પણ એ છોકરો જેવો પાચો છે ને એને કોઈનું મોન એમ છે નહીં.
તો હવે શું કરવાનું? કેટલા વખત એ ઝપાડવા જવાનું આપણે?
તો એ વાત આજે જલુભાઈ બાપડા હવે શું કરી?
આપણે જાત આપણું માનતો નહીં, હોમું આપણે બોલે છે.
આ હોમું ને હોમું બોલે આપણે તો. ઓની છે ને ગોમ ભેગું કરીને ઓન બરોબર નો મારવાનો, બીજું કશું નહીં.
મારો તો શું વળી એ કાકાને મારે છે ને આપણું વળી ખમે?
આપણું કેમ ના કમે? ગોમમાં પાંચ જણા ભેગા કરો,
પોચ જણા તો પોચ જણા જેવા છે ને બધા ચેન ભેગા કરવાના એમ કહે એકે નહીં મોની એવા.
એક કે મોની વાત નહીં, પણ હવે કોઈ કરવું પડશે ઓનું.
કોક
ચલુભાઈ બાપડા દરરોજ કેટલી માર હોય.
આપણે બે જાતા છીએ
હવે ત્યાં તો આપણે બે જણા કેવું મોન છે.
મોન છે નહીં વળી તોય કહેતા આવે કે શું લ્યા હેરાન કરે છે એમ.
એટલે આ હીરો કોણ કેવું નહીં મોન, એની તમને ખબર નહીં.
પણ જાવ તો સારું હતું,
ઓય ચલુભાઈ છોકરો જ ન હડો પેલો કર્યો છે, સંસ્કાર જ હાવ ખોટા આલ્યા છે.
સંસ્કાર જ આ ખોટા આલ્યા, એ તો એને ભોગવવું જ પડશે ઓમે.
હા અત્યારે ભલે બાપની મારતો, ચેડે પછી એના છોકરા એની મારશે.
નહીં કહેતા કે વારો ચડ વારો ને મી ચડ ગારો.
હા એ વાત સાચી.
લડ જ આવું હતું
જાવું બીજા બે ત્રણ જણા લઈ જોરા એટલે શંકા તો સારું છે.
પણ આપણે બે જાતા પછી વળી કરે બે ચાર જણા નક્કી.
જોડો તો
લડ હા,
આ છોકરાનો ત્રાસ છો ત્રાસ.
પણ મોના ના શું કરે આપણે?
આ કપાતરો છોકરો જેવો પાછો.
કોણ નથુભા તો આઈડિયા
હા,
તમે શું આઈડિયા?
હું તો ગમે ઝઘડો છે એ સમાધાન કરાવવા જાઉં છું.
અલ્યા પણ ગોમના સમાધાન પછી કરો, ઘરનું અભાળો પેલું.
ચલ વળી કરમ શું શું કશું શું નહીં વળી કરમ.
તમને તો ચાણ ખબર હોય કે ઘરમ શું શું છે. પેલા આપણા મોટા ભાઈ જલુભા નહીં, એની એનો છોકરો મારા રો છે અને ખાવા એવું હાલતો નહીં.
હા ઓ ઓહો, એ તો હવે બે બાપ બેટો હવે આશીર્વાદ આટલા દાડી તો રેજી હોય જ છે એવી.
બોલો
અલ્યા ઓતરા દાડે નહીં ને, આજ તો મારતો તો ખાવા આલે નહીં, મોસમથી ઉભા કરીને પસાડે છે.
હા હવે વાત એમ આજે એવું હતું તો આપણે તો
તો
જલુ
એવું
તમને આમ તમારો છોકરો આવડીને હેરાન કરે તમને સહન થાય?
સહન તો ના થાય, તમારે કઈ વાત હાચી છે.
પણ જલુભા એ રોવી રહ્યા છે ત્યારે બાર ઊંઝા ઊંઝા.
પણ હવે હું એ છોકરા એક દાડો સમજાવવા ગયો તો એ છોકરો સમજતો નહીં કોઈને કીધું.
અલ્યા પણ એકલું જ ના આમ તો પાંચ જણા ભેગું થઈને જવું પડે.
પણ એને પાંચ જણા આબરૂ રાખે એવો નહીં છોકરો, તમને ખબર નહીં.
પણ આબરૂ ના રાખે, પણ ઓનો કોઈક નિકાલ કરવો પડે.
નિકાલ તો હવે કોઈ કરવો જ પડશે ને, વળી બીજું શું કરશે તાણ? હવે ચાલુ પાને બાવડા દુઃખ છે પૂરેપૂરું.
દુઃખ તો છે જ નહીં.
તો ચાલ ચાલુ નહીં જો તમે
લડો તો તો ચો જતા નહીં.
લડો તાણ. હવે હું પેલા તો હવે રવા જો એ આવું ચાલુ ભાઈ નહીં.
જુઓ આ છોકરો ના માને ને આપણું તો આપણે કો તો આશ્રમમાં મેલ્યા આવે ને પછી આપણા ઘેર લાવવાના.
લ્યો હડો તો. એટલે આશ્રમમાં તો ના મિલાય, આપણા ઘેર લાવશે રા છે તો આપણો ભાઈ કે.
શું કહો વાત તમે? બસ
લડો તો
લ્યો
પોટલી એક પીધી છે, એક વળી પીવી છે, એટલે ડબલ પાવર હેડવાનું. આપણે આપણે તો પી પી કરવાનું, ચોવીસ કલાક ફેક્ટરી સમજવાનું કે જો પી પી કરવા
તમે તાર પીપી કરો ને, તમે ચો ના પાડો છો?
નથી.
કેમ છો?
શાંતિ?
શાંતિ જ છે.
ઓહો, આજે
હવે
તમારે અને ચો હેડ્યા તમે બધા ત્રણે ત્રણ ભેગા થઈ?
હોવે શાંતિ.
પણ જલુભાઈ નહીં,
એ ચાલુબાની એ શું છે?
જલુભાઈ ને કેમ શું છે? પેલો છોકરો જલુભાઈને હેરાન કરી કરી કરે છે.
ઓવે પેલો મૂડી ખોયો રહી,
ઓય
હોવે
એટલે એને શું કર્યું વળી ચાલુબાન?
એટલે
અલ્યા બાપડાને વખો પાડે છે ને મારે છે, હોવે ખાવાય હાલતો નહીં.
એટલે મારે છે તો હેડો હું હંગા છે આવું આ તો જીતો ટાઈટ કરી નાખો હમણાં. જો એને બોજીને એવો મારો એવો મારું કરીને નોમ નહીં લે ચાલુબાન, મરી જાય તો
તમારે નહીં આબુ કોઈ.
હોવે
નથી. અમે શું બગાડ તમારું ના આવવાનું અમારે?
અલ્યા તમારે નહીં આબુ હીરો, તમને હમણાં એક થાપ મેલશે ને તો પડશો હેઠા. તમે એક તો પીધેલા છો.
અલા એ મારું મોન છે, તમને ખબર ના હોય.
ના એની એની રીચ એવી છે તમને ખબર નહીં હોવે. એન
ખબર છે કે એની રીફ પાવર વાળી છે, વળી બોલ બોલ કરે.
એને ખાલી અમે સમજાવવા જોશો હાલ તો જો સમજે ઠીક, ના કે પછી તો
હા, ના કે મને હાથ દેજો, એવું હોય તો હું તરત આવું, એને સીધો ટાઈટ કરી નાખું.
ના તમારે હાલ નહીં આબુ, હાલ તો અમે ત્રણ જણા જશો.
હવે પછી અમે તમને હાસવો કે એની હાસવો
જો
એટલે ચમ એને હાસવન મને હાસવન એટલે શું છે નથી કહેવા માગો તમે કહેજો મને.
તો કશું કે નહીં માગે. તમે જોડો હવે જાતા હોય.
અમે તો જતા રહો, અમે અમારે હવે જવું છે પીવા થોડું.
હા સારું જોડો ને તમે.
આ જો પીતા હો તો
એવું થાય ને તો હાડી દેજો, જેઠાલાલ આવી જાય, નર્વસ બેઠા છે ચોવીસ કલાક.
હારું હડો.
હો હો તો કશું
હોવે
એ
એ
વાંધો નહીં.
તમને ખા
તો હાલ છે, તમે જો.
અને આજે વનને કહેજો થોડો અમી રીતે ચાલુ બાન.
હા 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 એ તમારે કેવું નહીં પડે.
હારું જોડો.
હાર તાર જો તમે તાર હેડો ન્યાય કરો તમે તાર ગોમમાં, હું તો આ હેડ માર પીવા.
મોનુ, એ મોનુ,
એટલે આ કંધો ચમ પડતો નહીં, કંધો જ હવાનો ચમ ખાઈ પીને ચીડે છે. શું છે
ખાવા લાગ રોટલો સડ્યો, ભૂખ લાગી.
આ સાડે આલુ છું આમ નહીં મરી જતા ભૂખે તરત હોય.
આ તો બે વાગ્યા,
વાગ્યા બાર વાગ્યા, બે વાગ્યા પાછા.
બાર વાગે બધા ખાઈને બાર વાગે.
લ્યો ગળજી લો.
આ શું લાય આટલું?
શું દેખાય છે?
એટલે આટલું જ ખાવા મારે.
એટલે એમ કે તાર ખાવા જોવે એમ તારે પડે પડે.
એટલે આ શાક ને કોક શાકમાં જી વેડીને લાય તો કોક પેટમાં આરો આવે.
એટલે હવે આરા નહીં કરવાના, હવે પડ્યું જ રહેવાના, નહીં કોમ કરવા એટલે જીએ ખાવા તમારે હવે.
તો આટલા તો હલે મને ભૂખ મટવાની દોઢ દોઢ રોટલો હું ખાતો પેલા.
એ તો મજૂરો કરવા પડે, દોઢ રોટલો હાલ ખાવો હોય તો પડે પડે દોઢ રોટલો ના મળે ત્યારે.
આ તો હવે થાચે એટલે મજૂરી નહીં કરતા, જિંદગી મજૂરી જ કરી અમે.
જીન દોઢ ને રોટલા ખાધા ને તો આટલી કરે એવું ને એવું શરીર હોય.
તો અત્યારે એવું જ છે ને, આતા શું ફરક છે?
હોય તો તો ખોદ દોઢ રોટલો હતા, મજૂરો કર્યો હોત તો પેલા.
અડધાનો અડધો રોટલો લઈને હતા શરમ આપી દીધો.
શરમ તમને આપી દો, બેઠા બેઠા ખાવાની તમને શરમ આપી દો. પેલી મજૂરો કર્યો હોત નહીં તો બેઠા બેઠા ખોદ ના.
પેલા તું ન્યા તું ન્યાનો હતો તાણે અમે એમ કીધું કે તું બેઠો બેઠો હોય તો તાણી જ હું તને મહી નાખું આટલો વખો પાડો.
એ તો હું નેનો હતો એટલે નક તમારે એટલે હું બેઠા ખાઉં જ ના, પણ મને સમજણ જ નથી, પણ તમારે તો સમજણ છે યાર, કોઈ નહીં એવું નહીં.
એટલે સમજણ છે હવે શરીર અમારે સાચું છે.
એટલે થાચી છે, રોટલો ખાવ કે નહીં ખાવ એટલો છે એ
આટલું જ નહીં ખાવ.
લાવો ના હોય હવે લ્યો મારી તો અમને ફેર એજી સારું કરજો અમને પાછા ફેર અમને
તારા તારા કરતા પારકા છોકરા હારા.
જોક તમે પાછળ કે ઉઠી ઉઠ, ના ખાવું હોય તોય
હું તો જાય ખાઈ.
ખાઈ જ ના જાવ તરત જ નહીં ખવડાવે એટલે ખબર પડે હમણે.
તું તમારા ભાઈને મેલવા મારવા રહેવું.
ઓય તાર ભાઈ તો ખવડાવજે ખાજે, તાર ભાઈના ઠકાણા નહીં હોય તને જ ખવડાવજે વળી.
મારા બધાના ઠકાણા ખાલી તું જ પેલો પાછો છે મારે.
તું ને તું તું હવે જે છે બરે બરે હોઈ જાય ને હમણે પાછો મને પાછો હમણે વસ્તી ભેગી કરી હોય હમણે.
વસ્તી તો અમે તું મારી આબરૂ ખોઈ.
અમે બધા તારે ચો હતી મજૂરો કર્યો અને આબરૂ છે તારે.
મારી ગાડી હતી એ ગાડી તું એ જ ગાડી પાછ.
ઈ તો તું તારા હાથે કાઢી જો મજૂરો કર્યો ને જિંદગી તેમાં ભીખો માજી હોય.
ના ના તું એ મજૂરો કર્યો તાણે.
હોય કોને પોતાનો લપકાઈ જાય મને તરત મને
તું પેલો વહુ ભેલો છે તારનું તો મારી પેલી થઈ ગઈ છે. તાણે તો વાંધો રાખવો પણ હવે
ના હોય ના હોય. હવે આખા ગામમાં હમણાં પંડી પરવા મારું મારી રહી શું થાય છે ને મારા અને હું માજી ને વસ્તી ઉભળાય બાજી ના કમણે તારે આ મારું છે ને મારું મેં ને.
મારે નહીં ખાવું હવે કશું, રોટલો નહીં ખાવું સાહેબ, લઈ જા તારી સાહેબ, જે લઈ જા. નહીં ખાઈ સાન રોટલો કોણ ખાય? ખાટી બેઠા.
અલ્યા મોય મારી શું લ્યા લોહી પીને શું લ્યા દુનિયા ભાવે મારે સાન રોટલો બીજું કોઈ નહીં. શું લાવે તારા ઓલી તારે શું ખાવું તારા ઓલી?
એટલે સાન રોટલો ખાવાનો મારે શાક ને કોક લાય.
એટલે શાક ના હોતો તો તારે હમણાં કોઈ ગજા ગાડી લાવું.
દાડો કે સાન રોટલો હાલ મોમો મોમો નાખવાનો કોક ને.
સાના મરી ગયો આમ, સાના કટો બટો થઈને સાના મરી ગયો તું. હજુ તું ગંઢો આ નહીં થઈ ગયો, હજુ તારી ઉંમર છે જો હાઈ સિત્તેર વર્ષની જ હજુ કોઈ નહીં, તું ગંઢો થઈ ગયો.
તો એમ કહો નહીં અમાર પાટો લઈને આવ્યો, આખી જિંદગી મારું રહેવાનું છે.
તારે તો અમર પાટો નહીં લાવી, તારો અમર પાટો છે મારું ભોગ મળ્યા મારે વગર કોમના
કોક તો મને મળ્યા કે તારે જેવો છોકરો પાછો મારે
મને ભોગ મળ્યા કે તું મારા પેલો થઈ તો જો લે મારું તો મારી દે ને, આ તો રોયા કે નહીં લે.
એમ આવું નહીં ખાવું મારે સાન રોટલો ખાતો.
અરે આપણા તારી તારી જવાનીમાં ચેટલા બત્રી ભોજન ખાધા તાન લે ને દજી રે.
કાટી બેઠ સા લાવી બે ત્રણ ચાર દાડા સા લાગે મને તો.
એટલે તું તાર જો તાજી ને તાજી ખાધેલી સીતાંતી
દૂધ હોય તો લાય,
ભર્યું હોય.
રાત નહીં ખાવું મારે. પૂછ્યું પૂછ્યું મરી જાવ વસ્તી તને કે મને કશું નહીં કે.
હા અરે ફોટા નહીં માજી રહ્યો અમને તરત અમને સારું કરી અમને મોઈ ખવડાવ્યો તરત અમને
કોઠું તો તું ન્યાનો તો તાર છોડ્યું તો મારા ડફોડા તો હોત જ નહીં.
મન તો નહીં જોડે પણ હું તો તરત ટાટ કહી દે પડ્યો ભમીને હમણાં તરત અમને.
તો પડતા અમે પડવાના તો કોક દાડો.
એ તો મરવા તું કાઢું નહીં મને આમાં હેડ્યો અમે.
તું અમે મારી કાનૂની લેવાનો જ.
ઓવે તું મરવા હેડ્યો જ તું અમે. હવે ખેલ ઓછા કરી કોઈ પડું ના હોય મારવું તો ખેલ ઓછા કરીને દુનિયા ભરાય કરે પણ નહીં પડું
અમાર પગ ભાઈ ના જવો તો
ભાઈ ના જાવ મારે પગ ખાવું હોય છે.
ભગવાન તારા હાથ હારું નહીં કરે એટલું યાદ રાખજે.
તારું હારું કહ્યું તો હારું, તો અમારું શું ના કરતો.
તું યાદ રાખજે કોક દાડો તારા બાને
તને હારું હારું બીજું કશું આવડતું જ હતું નહીં. હા તો હારું તારું કેટલું હારું થાય છે મને.
તારા બાને યાદ કરી કોક દાડો તો રોતો હશે એટલે.
અરે અમે તો જ્યાં કે મજા હું ક્યાં હોય છે
કોક દાડો તારા બાર યાદ કરી દઉં.
દાદા, દાદા, કેમ રોવો છો?
પેલા પાટા વાળ્યા
કોને? મારા પપ્પા, મારા પપ્પા.
બે પડીને આવ્યો તું.
કેમ રોવો? હું કહેતા
વળી જાના નખરા ચાલુ કર્યા તેને વળી જાય ને હાલદી હેડ તો ખાઈને ખાવું તો
ઓલા ઓલા ઠેલો મેલ દે.
થેલો લઈ લે મોય. અરે પણ આમ હવારનું સનું તારા આમ શું ધાર્યું છે એમ કે કે છોકરા નતો ના હોય શીખવા હાલતો બેઠો બેઠો.
શિક્ષણથી બેહી રહ્યા કાં?
સુખ શાંતિ બેઠો તારે.
તો સનામ રોવા હેડ્યો પણ તાર હું એમ કહું છું.
આ છોકરાને બોલાય એમાં તારે શું થઈ ગયું?
તો આમ હસતા મોઢે નહીં તું બોલે કે રોતરા રોઈને શું લ્યા બોલાવી? છોકરા ના હોયની શીખો પેલી આલી છે.
જો નંબર હતો મન બાર બાર કર્યો.
એટલે હવારનો તું ખાઈ પીને પડ્યો હમ. હું એમ કહું છું કે પડ્યા શું થતું છે એમ?
તો પડેલ જો તું ઢોલડી દાડી.
હોઈ જતો અમી રીતે. હેડ, ઊંઘ કરે.
ઊંઘું.
હા એમ.
ઓહો, ચાલુ પાછો રોવી રહ્યા છે.
ચાલુબા
ચલુભા ઉભા થો.
એટલે શું રોવો છો ભલા આદમી આવડા ઘંટા થઈ?
હા બરાબર.
કેમ છો?
શાંતિ થતું
હવે અમારે શાંતિ.
કેમ ચલુભા રોવો છો તમે?
તો રોવું નહીં તો શું કરું?
કેમ?
તમે ચી નહીં કે મારા ઘરમાં શું દરરોજ
એ તો ખબર તેમાં તો આયા છો.
આમ જાય હું નતો કહેતો કે હું જોઈને આ રોવી છે.
હા ના, તમે જરા વાત સાચી હો.
આ હવારે વાતે જતા હતા, મેં પૂછ્યું કે ચેમ હું જો છો? આ કે જલુભાને એનો છોકરો મારતો હતો.
આ અબ્બારાનું લોહી પીવા હજી મને ખાવા ના આવ્યું.
અને હજી નહીં ખાવા નહીં ખાધું?
આટલું સાર રોટલો લઈને આવ્યો, મારે એટલાથી પેટ ભરાય?
એટલે હું ખાવાનું કઈ જો ખાવા નહીં આલ્યું તો મન કે કે રધાવું છું ને રધાણું નહીં હજી.
કશું ના આલ્યું મને. અને એ એમને એમ લઈને જતો રે, મને આમ ચાર પાંચ પાટા ચોડ્યા.
ઓહો હો, આટલી હદે પહોંચી ગઈ રહ્યો.
એટલે આ વાત અરે
અલા પેલા યુવરાજ ને હાડવા ના મેલો તાણી તાણી.
યુવરાજ ધ્યાન લેજો તો હવે કોણ આદે? અરે મને આમાં નવો કોક દાડો મહી નાખવાનું છે.
ના ના ચલુભાઈ, આમ તો અમે નહીં બેઠા વાત કરો છો ત્યાં આટલી તો તમને મારે. ઓવે, આ તો તમને ખબર જ નહીં, આ તો જોર હું ઠપકો આલું દાબી.
તમે બે રહ્યા નીરો મન મહી નાખવા તો કોક દાડો હા કે જીવ તો મહી નાખી દો.
ઓહો,
એમ તો એમને તો નહીં મારવા જેવું હોય.
એટલે આ વાત આ છોકરો છે કે દુશ્મન છે?
એ તો કોઈ સમજણ જ પડતી નહીં, કોઈનું મગજમાં જ નહીં લેતો.
શી ખબર, અરે ને કળિયુગ છે એક જાતનો. ઓવે,
કળિયુગ તો છે પણ હા આમ થાય આવું તો ના હોય.
કઈ ગયો છોકરો છે ચલુભા?
એ હશે શું ઘરમાં?
એટલે આ વાત હાથું
મોનો એ મોનો
હો ઘરમાં છે.
કોણ છે?
ઓય
ઓય
એ હમણાં તમારું માથું પાડશે.
લે માથું પાડા તમને ખબર જ નહીં, વાત કરો જરા જેલ ભેળો કરી નાખું. ઓવે, દોડતા જ નહીં જો આમ થઈને તો તમે. ઓવે,
એને શું જેલ ભેગો કરો?
સમજે શું ઈરો વાત કરો આપણે.
વળે કેમ જમા કરી છે આટલી બધી? શું ચમ હાડીને લાયા બધા ભેગા કરી?
જમાવટ શું કરી પેલી મારવા તો પડી. ઓન રાખવાની છે કે નહીં રાખવાની તારે?
એટલે અમે જો મહિના છે, આ નહીં બેઠા?
તારા રાખવા ના રાખવા કોઈ નહીં કહી દે કે અમે લઈ જાઓ પછી ઓય ચલુભા. ઓવે, અમાર ઘેર લઈ જાઓ વળી.
ચલો ચલો. એટલે તમારા ઘેર તમારા ઠકાણા નહીં, તમે શિક્ષણ બેસો એટલે
એટલે એટલે ઠકાણો નહીં વાત કરી એટલે
તમારા ઘરના તમારા ઘેર ઠકાણા નહીં.
એટલે થોડું માપે બોલજે તને કહું પાછો. ઓવે ઓવે,
હું માપે પેલું બોલું ને એટલે માપે બોલવાનું તમારે.
ચલુભાઈ જે વખો પડાવી કોણ છે વળી?
તમારે શું કામ છે?
ચલુભાઈ વખો આજ ના પડાવ તને કહું છું પાછો.
એ રીત ઓગળી નથી રાખવાની.
ના કે
તો પણ શું
નકે આજે આ ભાભી કોણ
એટલે આમ થઈ તઈ બખાડો મેલો.
એ રહેવાનું મને કોઈ પૂરું નહીં કરતા અમારું, એટલે બધો ટણો કરો હતો.
ઓય
પૂરું તો તા
ઘેર ઘેર લંબાઈઓ કરવાની હોય નહીં. સુખ શાંતિ બે હીરો ના કીધું તો અલ્યા અને
તારથી મોટા આવ્યો થોડું અમુક બોલ અમુક બોલ
અમાર ભાઈ
તું અમને ભેગા જી મેલ્યા હોય કઈ
અમાર ભાઈને દુઃખ આવશે ને એટલે અમે જો ઓગળી ઊંચી કરવાની છે તને કહું પાછો હોય
અલ્યા કહી દો ને નહીં પેલું રે ઓગળા બોગળા કરી પણ
વાત
અલ્યા તઈ એયો આમ થઈ ઉભા રહો ઉભા રહો.
એટલે મોગલા મોગલા કરી જ કે તું એવું કરી તી તમે પાણી મોટો કરે છે, તું આટલી વર નહીં રાજી કે તો ખાવા બેઠે માર આગળ રીતના.
એ વાત
તમે આલી દો ને.
તો હું તો આલુ માર ઘેર લઈ જાય રોવડી.
અલ્યા તમારા ખુદના ઠકાણા હોતા ને તમારા કોકના ઘરની જો પેલી કરવાની આવે છે.
અમારે તમારો છોકરો ઓમ કહીને ઓમે નહીં કહેતો કે નહીં આલુ ખાય.
હવે ખબર જીઓ કઈ કઈ આટલી બધી સર્વિસ છે, મને ખબર છે.
જીઓ ચોક ના ખાતા પણ આલે શીખ શાક ના રોટલો ટેમે
તો અહીંયા પૂછો કે સારો નતો આલ્યો
એ સારો રોટલો આવ્યો તો
તો શાક રોટલો તો ના ચાલે.
એટલે ના હજુ છોકરા જો લાવવાનું તો વળી.
એટલે ચોકથી ગમ વાત કરો બનાવવું પડે તરત તરત. ઓવે બાપુ તો અત્યારે કેટલા તમને ખબર જ નહીં. ઓવે
તમે જેમ અત્યારે હોટલમાં બધા જઈને ખાઈ રહ્યો છો, કોક દાડો જાતા હશો કે નહીં?
અરે ઉભા કર્યા તમે.
જો
અલ્યા પણ કોમે જતા તો તમે ખાવું જ પડે, તમે ઘેર તો જાણ આવા ખાવા.
તો કોક દાડો તાર કાકાને લઈ જાવ, ગોટા બીજા ખવરાય.
એટલે ડીએ કો ફરવા નહીં જતા, કોમે કોક જતા, એને શું કોમ છે હવે ડીએ લઈ જા.
હાર હોય જ ના લઈ જા બંધા.
તો પણ આ વધના છે ને નવા લપા વાળો બેઠા બેઠા.
એટલે વાત તઈ બખાડો મેલ દઉં. એ મોનુ તું બીજું મેલ, તું તાર કાકા તું રાશી કે નહીં રાશી કે એ પેલા.
તમે રાખો
હા હું લઈ દૂરો
હાલ, તમે રાખો
હાલ ભલે તું રાખતો, ખાવા નહીં આવતો કેમ તો ટાઈમ સર તું.
તો ચાર ના વળી ભૂસા તમે ભૂસા વળી ચમ અઠ્ઠા કટા થઈ ગયા.
હાલ શું કીધું કે ખાવા નહીં આલ્યું, શાક રોટલો આલ્યો છે
એટલે જે હોય ત્યાં ઘરને જેવું હોય એવું મળે ત્યાં ઘેર તો.
તો ઘેર તો શાક ને રોટલો તો આલવો પડે તાણે. તો
એટલે આ જ ના હોય એમ કદી હાલતા જ નહીં હોય એમ.
કે જો પેલો છોકરો એ યુવરાજ ઓય
નતું તમે બાપા આવ્યો નહીં
આયો.
શું છે તારે?
પોકવા તો ખબર.
તને ઉજા તો લેસન કરી નવા દે.
તું એ
ઓય ઓય તું તે શું ખાધું છે?
મજા મજા રોટલો ના થોડું.
એટલે ઓને કેમ બધું અથાણું પથાણું ખવડાવો તો કાકા નહીં ખવડાવતા?
હા
તું જા લેસન કરી નવા દે. ઉજા ઉજા ત્રણ રોટલો
બે ટાઈમ ના એક ટાઈમ તો હાલવાન રાખ.
ઘેર હું બે ટાઈમ ખાવા છે મારું પેલું મગજ મારી કરવા આવ્યા તો ચાલુ લેવા મગજ
પણ અમે જતા રહેવાના હોય નહીં બે રહેવાના છે.
તો અમે જવાના જ તો ઉપે તો અમને ખબર છે. તઈ હાલ તો ઘેર તમારે એમ કહો તમે
એ તો અમે ઘેર તો જસ તું તાર કાકા ખાવા આલી કે નહીં આલી બે ટાઈમ તો કે
ના નહીં હાલવાનું, ખાવા જ નહીં હાલવા, તે ભૂસે મેલવા
તો એટલે આમ
એટલે
હા લેડો ચાલુ ઓય તમારે રહેવું જ નહીં.
થઈ લઈ રહ્યો આપણા ઘેર તમે તાર આપણો ભાઈ જ છે કે હડો
ઉપર પડ્યા લઈ લઈને હેડો ને પૂરું નહીં કોઈ પાછા મેળા શું માથે
હો હો અમે ના પૂરું કરી કહેતા.
પૂરું તો સો ના કરી ગયા, ત્રણ ટાઈમ ખાવા એટલે ચમ મારી હેડો ધલુબા.
ઓવે
અલ્યા તમે એક ટક તમારું ભાતા ને ત્રણ ટક નહીં આલી જપજો.
મારે આલું છે કે
આ મારી વાત આવડે. આ ઓલે બપોરે હું ખાવા
એ હવે ઢોળી જજો પરી.
એ તો તાર મિલો હતું.
ઓવે
આ જો આવું ખાવાય.
જે છે ને એ આલી છે, એ જે હોય બધું વસ્તુ નહીં, જે હોય મારી દો સુખ શાંતિ.
એ ચાલુ ઉભા રહે, તમારે આજ તો હોય રહેવું જ નહીં. હેડજો ઉભા તો. ઓવે ધાનની વાતનો વાળી પાવર કરે છે, કોઈ કીધું
લેડો
જો સર જો
માનતો જ નહીં. અને જો તારો વારો આવે ના આવે તો શું કહેતો હશે? હું કગરતો હશે જોજે તું. હોવે
તો ભાષણ આલવા નહીં, બધી ખબર પડે.
ચાલુ પાડો.
તો અમે વારા ચીડો વારો
હોવે
આજથી ઉઠીને કરી તારે કાકા નોમ ના લેતો કે હાથમાં ના આવતો તને કહું.
તમે તમારું માધનું મોઢું લઈને પાછા ના હતા ભાઈ.
હવે કદી નહીં આવું, મરી ગયું
કોઈ કેવું નહીં. હેડ લે
અમે તો પાછા મેળવા નહીં આવે.
તારા કે
લે ધક્કો છે આટીનો મારે છે ના કે એક ધોકે પગ ભાજી ના જો આજ તો.
એટલે તને કહું તાન હું અલા આ મારે તમારો ભાઈ જાય એમ.
જો અંદર
એ
આમ તો હેડો
હે કર્મા હેડ
હમા અલા ઉભા રહો સુખ શાંતિ.
જોઈ મારી વાતો પણ તું ઉભો રહે, મારી વાત મત કે મારા મારે મારો કાકો મરી ગયો છે.
અલા એ તો અમે જીવતે તમે મહી નાખો એમ જો હવે ઘેર લઈ જાવ એટલે મહી નાખે તમે પાર મિલજો, પાછા જ મિલી જાઓ.
અમે તો લઈ જા, પણ હવે આજ ઉઠીને આજથી કરી મારો ઘરમાં ના તાકતો તને કહું. હું અને તારા ટોડિયા બોડિયા ભઈ ના છોરા,
અલા તમે હાલ કના ઘેર ઉભા ઉભા ધમકી આલી તમે પેલી ખબર છે પેલી તમારે ઘેર તો જાતે જાવ, પણ હાલની વાત કરો,
ઈ તો એટલે તમે હેડજો લેજો રા તમે હેડો.
લે હેડજો
વિચાર કરીને જા જવાના આવે દે નહીં છોકરા ભાઈ ના મળતા એમ ઘડી અલા ફેર.
કોઈ જલુબા કોઈ વિચાર કરો નહીં, તમારી પૂરી પૂરી સેવા કરશે અમે.
બસ.
તમે તાર હેડો.
અરે એકે નહીં ઊંધા પડે કહેવા નહીં રહ્યો અલા ફેર તો
પણ તારા ઘેર આવશે તાન
તારા તું તાર અમે સેવા નહીં,
ના બે આવા છે તો કાઢ દીધા. હોવે
તું તો એનું પૂરી
અમારાથી સેવા નહીં થાય ને તો મિલતા છે આશ્રમમાં અમે.
એ આશ્રમ હારું કઈ લઈને હેડ્યા જ છો તમે.
બસ તો એના કરે આશ્રમમાં સારું, તારા ઉપર પાટવા દરરોજ બોલ્યો તું કરી
હોય
એ ખાલી ખાવા તો મળી જાય કે શિક્ષણથી?
એના કરે.
વિચારીને તમે જતા હોય નહીં.
લેડો ચાલુ બા એમ હોય
અને વળતા આવશે ને છોકરા ભાઈ ના દવાખાના પડ્યા છે
પણ
હું નહીં આવું,
જીવતા હશે પડ્યા પડ્યા.
વળતા નહીં આ બાડે, વળતા નહીં આ બાડે, વળતા નહીં આ બાડે અમે.
જીવતા હશે પડ્યા પડ્યા. અલ્યા તમે વગર કોમના બોલ્યા કરતા
અલ્યા તઈ બકાળો મેલજો હેડજો.
લેડો હેડો
જાદુ હારું જો ઉપડો.
મરી જાય ને તો આ ઓગણા હું પગ નહીં મેળવું એટલું યાદ રાખજો.
હારું જીવતે નહીં મરી નથી આવતું.
ચાલ ઘરમાં તેનું જાય ઉપર હવે.
માર માર ટોકો લાવ.
હેડ હેડ
એટલે પેલો ધોકો લાવજો.
ઓય તમે તે એને ઝાપટા એ તરત હમણાં એમ
લેડો ચાલુ બાડો હેડો
હેડ જાઓ એ ઘેર ના લઈ જાઓ.
એ મારો છોકરો.
મેલે મેલે લે એ જમોદા
અને યા મારી વાત ઓભળ, તારો છોકરો તને વખો ના પડે ને તો થઈ ગયું, જોઈ લેજે.
તો બરાબર ઘરનો ઘરનો અભાવ કોઈ ભાષણ તાર આવવાના જ નહીં.
લેડો ચાલુ હેડજો. હારું હેડ.
જો લઈ જાજો હું એમાં નાખી આવ્યો છું.